આ બેન, આ વિસ્તારનું નામ શું છે ને તમારી સાથે શું બનાવ બન્યો છે?
આ વિસ્તારનું નામ માંડવી નજરબાગ સામે ઊભી છું. અહીંયા અમારે અહીંયા જમવાની લારી છે નાની મોટી. હું વિધવા છું, નાનો મોટો ધંધો કરું છું બે ભાઈ, ને અહીંયા મારું ગુજરાન ચલાવું છું, બરાબર. અહીંયા મારી લારી શનિવારે લાગેલી હતી. એક આવ્યો ભાઈ, એને મારી જોડે માગ્યું ખાવાનું. મેં એને ના પાડતા એને મારી જોડે હુમલો કર્યો. એના પહેલાં બી એક ખાઈને જતો રહ્યો. પછી એના મારી જોડે દાળ માંગી, મેં એને નથી આપી દાળ. તો એને મને કીધું, તારી લારી લગાવી છે કે નહીં લગાવી? તારી લારી અહીંયા કાલથી રહેશે નહીં. એટલે એને મેં એના પછી મેં મારા ઘેરે ગઈ છ વાગે લારી મૂકીને. મેં મારા ઘરે ગઈ લારી મૂકીને છ વાગે. ને મારે જવું હતું બહાર ગામ, તો મેં જતી રહી સાહેબ. અહીંયાથી ગઈ એના પછી સવારે બીજા દિવસે સવારે ત્રેવીસ તારીખે સવારે છ વાગે ફોન આવ્યો કે તમારી લારી બાળી દીધી. એટલે એને સવારે લારી છ વાગે, પોણા છ વાગે બાળી દીધી. ને અનીસ દારૂવાલાએ.
કોઈ બારી છે?
ને અનીસ દારૂવાલાએ. ને પછી લારી બાળીને મારા નામની એને ફરિયાદ મૂકી છે કે મને મારા જોડે માર ખવડાવી, મને માર્યો. હવે મેં એને કંઈ સાહેબ માર્યો નથી, હું લેડીઝ છું, મેં એને માર્યો નથી, મેં એના જોડે હાથાપાઈ કરી નથી. ઉપરથી એ મને ગંદા વર્ડ બોલ્યો, ગંદુ ગંદુ બોલીને ગયો, તે છતાં મેં કશું બોલી નહીં. મેં મારા કામથી જતી રહી. મેં મરણ થયું તો મરણમાં જતી રહી. હવે એ સાહેબ મારી જોડે આવું બધું કરે, મારું રોજી રોટી છીનવી લીધી છે. હવે સાહેબ મારે વિનંતી છે પોલીસ ડિપાર્ટમેન્ટને કે મારું શું, આ એનો ગાંડો છે. આ એને પહેલાં બી એક વર્ષ પહેલાં યોગેશ પટેલની ગાડી બાળી દીધેલી. હવે આ બધી જગ્યા રિપોર્ટ મૂકે છે કે હું ગાંડો છું, એનું સટી મૂકે છે અને છૂટી જાય છે. એટલે સાહેબ એ ગાંડો છે તો કાલે આવીને મારી લારી બાળી. હવે બીજા બે દિવસ ત્રણ દિવસ પછી આવીને કોને ખબર કે મને કંઈ નહીં કરે, એની જવાબદારી શું? એટલે મારે સાહેબ પોલીસ પોલીસ ડિપાર્ટમેન્ટને વિનંતી છે કે અમારી મહિલાની સુરક્ષા શું અને અમારું શું? અમે કામ કરીને ખાઈએ તો કંઈ ગુનો કરીએ? એટલે અમારું શું?
એટલે અમારી પોલીસ ડિપાર્ટમેન્ટને વિનંતી છે કે અમારી લારી સામે કેમેરા લાગેલા છે એ ખોલે ને જોવે. સાહેબ, અમારી કોઈ ગલતી હોય તો બોલો, પછી અમને અમને અમારી પ્રોટેક્શન શું, અમારી સુરક્ષા શું સાહેબ? એટલે મારી વિનંતી છે કમિશનર સાહેબને ને પોલીસ ડિપાર્ટમેન્ટને કે અમને ન્યાય અપાવે. ને મારી લારી બાળી દીધી, હવે મારી રોજી રોટી બંધ છે, અમારે કરવું શું? બરોબર? હવે મારી
તમને શું ધમકી આપેલી એના પહેલા પણ એને?
એના પહેલા બી મને ધમકી આપેલી કે તારી લારી લગાવી છે કે નહીં લગાવી અહીંયા. સાહેબ, મેં તો બી ચૂપ રહી, મેં નહીં બોલતી, મેં લેડીઝ છું, મેં ધંધો કરું છું મારું, ચૂપમાં મેં ધંધો કરીને ઘરે જતી રહું છું. મને કોઈનાથી કોઈ લેવા દેવા નહીં. મારું જમવાનું મેં ચૂપચાપ જ ધંધો કરું છું અહીંયા. જે મારું ગુજરાન ચલાવું, મારા હસબન્ડ છે નહીં, રેવા છું મેં, મેં મારું ઘર ચલાવું છું સાહેબ. ને મારા પહેલા એને ફરિયાદ લખાવી દીધી કે મને માર્યો છે. મેં સાહેબ એને હાથ ઉઠાવ્યો નથી, મેં માર્યો પણ નથી.
તમારી રજૂઆત એ છે કે અહીંયા કેમેરા છે, લારી એને બારી છે એ જોઈ લે.
હા હા, લારી બારી છે, કેમેરા જોવે ને ખોલે ને જોવે સાહેબ. મારે એટલી જ વિનંતી છે પોલીસ ડિપાર્ટમેન્ટને.
અગાઉ એને કઈ કઈ બાજુ એ શું કર્યું હતું?
અગાઉ એના પહેલા બી આ અગાઉ એના એને એક વર્ષ પહેલા બી યોગેશ પટેલની ગાડી બાળી દીધેલી. એના જોડે હવે ગાંડાનું સટી છે, હવે કઈ બી ખાંડાનું સટી મૂકે ને કે હું છૂટી જઈશ, મને કઈ લેવા દેવા નહીં. પણ આવું સાહેબ થોડી ચાલે, ગાંડાનો સટી મૂકીને છૂટી જાય, પછી આ જનતાને કંઈક કરે તો કોણ જવાબદારી?
શું નામ તમારું?
મન મારું નામ જૈતુન બીબી મોહમ્મદ હનીફ જમાદાર છે.
વિસ્તારનું નામ શું છે?
આ વિસ્તારનું નામ છે માંડવી, નજરબાગ સામે, પેલેસ સામે.